અત્યારે હાલમાં આવી મોટી ખબર. રાજસ્થાનમાં સગીરાના યૌન શોષણ મામલે આજીવન કેદની સજા ભોગવી રહેલા આસારામને મોડી રાત્રે જોધપુર આઈસીયુમાં દાખલ કરવામાં આવ્યા હતા. આસારામને છાતીમાં દુખાવાની ફરિયાદ કરતા તેમને હોસ્પિટલ લઈ જવાયા હતા. હાલ આઈસીયુમાં રાખવામાં આવ્યા છે. આસારામના મેડિકલ રિપોર્ટ મુજબ તેમના શરીરમાં લોહીના ઉપણ થવા સાથે હેમોગ્લોબિન સાત આઠ પોઈન્ટ સાત ટકા થઈ ગયું છે. જણાવી દઈએ કે એકવીસ માર્ચ રાજસ્થાન હાઈકોર્ટ યૌન ઉત્પીડનના આરોપમાં સજા કાપી રહેલા આસારામને પોલીસ સુરક્ષા હેઠળ જોધપુરની એક ખાનગી આયુર્વેદિક હોસ્પિટલમાં દસ દિવસ સુધી સારવાર કરવાની મંજૂરી અપાઈ હતી. મહારાષ્ટ્રના આયુર્વેદિક નિષ્ણાતે તેમને સારવાર કરી રહી હતી. જ્યારે આસારામને મહારાષ્ટ્રમાં ખાપોલીમાં સારવાર માટે અરજી કરી હતી, ત્યારે મહારાષ્ટ્ર પોલીસે સુરક્ષાના કારણે કારણોસર સારવારની પરવાનગી આપી ન હતી. બસ આજ માટે આટલું જ અને અમારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.